Surat diamond Heera Bourse બાંધકામ વિવાદમાં વધુ ઘેરાતું જોવા મળી રહ્યું છે. સુરત નામદાર કમર્શિયલ કોર્ટે સુરત diamond બુર્સને 4 અઠવાડિયામાં રૂપિયા 125 કરોડની બેંક ગેરંટી જમા કરાવવા આદેશ કર્યો છે. surat diamond બુર્સનું બાંધકામ કરનારી પીએસપી પ્રોજેક્ટ લિમિટેડ કંપની દ્વારા કરવામાં આવી હતી પિટિશન, જેમાં નામદાર જજ આશિષ મલ્હોત્રાએ આખરી હુકમ કર્યો. ન્યાયાધીશના મતે જ્યાં સુધી બેંક ગેરંટી જમા ન કરાવે ત્યાં સુધી surat diamond bourse તેમની બાકી રહેલી ઓફિસો કે અન્ય પ્રોપર્ટીની હરાજી કરી શકશે નહીં. ભાડે આપવા કે થર્ડ પાર્ટી રાઇટ્સ ઊભા કરવા ઉપર મનાઈ હુકમ ફરમાવ્યો છે. પીએસપી પ્રોજેક્ટ્સ લિમિટેડ કંપની વતી સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ મીનાક્ષી અરોરા તેમજ હાઈકોર્ટના વકીલ ભગીરથ પટેલની દલીલો માન્ય રાખવામાં આવી. ગઈકાલથી શરૂ થયેલું ડિમોલિશન પૂર્ણ થયું. ગઈકાલે સવારથી સાંજ સુધીમાં 54 મકાનો સાથે 27,000 ચોરસ મીટર વિસ્તારમાં ગેરકાયદે ખટકાયેલા દબાણો દૂર કરાયા. રેલવે સ્ટેશનની જગ્યા પર અંદાજિત 1 કરોડની કિંમતની જમીન પરથી દબાણ હટાવાયા. ડિમોલિશનની કાર્યવાહી બાદ કાટમાળ દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ. વડોદરાથી સમાચાર. હરણી બોટ દુર્ઘટના કેસમાં સરકારે હાઈ લેવલ કમિટીનું ગઠન કર્યું છે, જેમાં બોટિંગ અને અમ્યુઝમેન્ટ પ્રવૃત્તિને રેગ્યુલેટ કરવા સરકારની કાર્યવાહી કોર્ટ સમક્ષ રાખવામાં આવી. આ પ્રકારની પ્રવૃત્તિ માટે લીગલ ફ્રેમવર્ક, સર્ટિફિકેશન અને એન્ફોર્સમેન્ટ માટે 3 મહિનામાં નીતિ તૈયાર કરાશે. હાઈકોર્ટે શિક્ષણ સચિવને ટકોર કરી છે કે બાળકોની સલામતી માટે શાળાઓને જરૂરી દિશા નિર્દેશ કરવામાં આવે. એક એડવોકેટ જનરલે કહ્યું કે 27 જળાશયોમાં બોટિંગ પ્રવૃત્તિ બંધ કરી ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું છે.
દર અઠવાડિયે કોર્ટમાં ઝડપથી ચાલી અને આ સ્કૂલ સંચાલકો અને ડીઈઓની કચેરીના જવાબદાર અધિકારીઓ સામે પગલાં લઈ અને ફાસ્ટેગ કોર્ટને એસ્ટાબ્લિશ કરવાની વાત હજી સુધી ગવર્મેન્ટ તરફથી આવતી નથી.
પોરબંદરથી સમાચાર. ફરી ઝડપાયું 480 કરોડ રૂપિયાનું ડ્રગ્સ. દરિયામાં 350 કિલોમીટર દૂર ઓપરેશન. એટીએસ, કોસ્ટગાર્ડ અને એનસીબીનું સંયુક્ત ઓપરેશન. પાકિસ્તાની બોટ સાથે 6 શખ્સોની ધરપકડ. બોટ અને ક્રૂ મેમ્બર્સને પોરબંદર લવાયા છે. આજે લાઈવ ઓપરેશન કરવામાં આવ્યું, તેના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. દરિયાની 350 કિલોમીટર અંદર બાતમીના આધારે આ સમગ્ર ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. જે ટીપ મળી હતી તે પ્રમાણે આ પાકિસ્તાની જહાજમાં ડ્રગ્સ લાવવામાં આવી રહ્યું હતું. ક્યાંથી ક્યાં લઈ જવામાં આવી રહ્યું હતું તેને લઈને વધુ તપાસ ચાલી રહી છે, પરંતુ 480 કરોડનું ડ્રગ્સ દરિયામાં 350 કિલોમીટર દૂર ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં એટીએસ, કોસ્ટગાર્ડ અને એનસીબી સંયુક્ત રીતે જોડાયેલા હતા. પાકિસ્તાની બોટ હાથ લાગી છે, સાથે 6 શખ્સોની ધરપકડ કરી દેવામાં આવી છે. બોટ અને ક્રૂ મેમ્બર્સને પોરબંદર લાવવામાં આવી રહ્યા છે. વધુ તપાસ તેમને લાવ્યા બાદ કરવામાં આવશે. તો ફરી એક વખત ડ્રગ્સનો આ દરિયો સાબિત થઈ રહ્યો છે કે જ્યાં આગળ સતત ગુજરાતનું સુરક્ષા બળ જે છે તે ડ્રગ્સને નાકામ કરી રહ્યું છે. ગુજરાતની અંદર પગપેસારો કરાવતા.